નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત સમાસાવલી રોડ વિસ્તારમાં ગત રાત્રે હિટ એન્ડ રન ની ઘટના બની હતી જેના લઈને આરોપીને સમા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે આ ઘટનામાં બે બાઇક ચાલક કારની અડફેટે આવ્યા હતા તે પૈકી એક બાઇક ચાલકે ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો જ્યારે અન્ય બાઇક ચાલક હાલ સારવાર હેઠળ છે ઘટના બાદ આરોપી સ્થળ પર જ કાર છોડીને નાસી છૂટ્યો હતો

ઘટના સ્થળે જ તેમનું મોત નીકળ્યું હતું આરોપી હિટ એન્ડ રન ઘટના કરી તેઓ ભાગી છૂટ્યો હતો જે અનુસંધાને અલગ અલગ ટીમોને કામે લગાડવામાં આવી હતી ઘટના બાદ આરોપી થાર ગાડી રસ્તા પર જ મૂકીને ભાગી ગયો હતો આરોપી ભાગીને દેણા ચોકડી પાસેની હોટલમાં જતો રહ્યો હતો પોલીસે તેને ત્યાંથી પકડી પાડ્યો છે આરોપી ધોરણ દસ સુધી ભણેલો છે તે ખાનગી બેંકોના લોનના હપ્તા રિકવરી કરવાનું કામ કરે છે કારના મૂળ માલિક આરોપીનો મિત્ર લાલચંદ ઉર્ફે લાલાભાઈ પાલ છે તે ધુમાડ ચોકરી પાસે ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે ત્યારે આ અંગે ડીસીપી પરના મોમાએ શું કહ્યું છે ચાલો સાંભળીએ ડીલેરે બેન્કેટ આવેલું છે જેની સામે એક થાર ગાડીનો ચાલક જેનું નામ છે દીપક ઉર્ફે દીપો સોમાભાઈ મકવાણા એને ત્યાં બે બાઈક ચાલકને ટક્કર મારેલી હતી જેના કારણે સ્થળ ઉપર જ એક બાઇક ચાલક જેનું નામ છે મુકેશ મુકેશ પાસિંગભાઈ પરમાર એને માથામાં ઈજા થઈ છે અને બીજા એક વ્યક્તિ છે જે મુકેશ કાલાભાઈ ઉંમર છે અને જ રહે છે અને મૂળ આણંદના વતની છે ધર્મજ ગામના વતની છે એણે ગઈકાલે હિટ એન્ડ રન કરી અને ભાગેલ હતો જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવીને અટક કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતી અને રાત્રે એ જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોતાની થાર ગાડી સ્થળ પર જ મૂકી અને ભાગી ગયેલ હતા અને અમારી ટીમે અલગ અલગ જગ્યાએ અને ટેકનિકલ સોર્સ થી એને અટક કરેલો છે જે અહિયાં થી ભાગી અને એ દેણા ચોકડી પાસે આવેલ ક્રિસ વિલા હોટેલ છે એમાં રાતે જતા રહેલ હતો આરોપી અને ત્યાંથી એને પોલીસ અટક કરેલો છે આરોપી દસ ધોરણ સુધી ભણેલો છે અને એનું ખાનગી બેંકોમાં લોન લોનના હપ્તા જ રેકોર્ડ કરવાનું છે એની કામગીરી કરે છે આ જે ગાડી છે મૂળ ગાડી એના મિત્ર લાલચંદ ત્યાંથી ફરી પાછો સવાસલી રોડ પર આવેલા હતા અને જ્યારે ત્યાંથી એ પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બનેલો હતો પોલીસે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરેલી છે આરોપીને અટક કરી લીધેલો છે એને મેડિકલ હાલમાં કરવા જઈ રહ્યા છે અમે લોકો અને એની વિરુદ્ધમાં બીએનએસ કલમ એકસો પચીસ બી એકસો પાંચ એકસો છ તથા એમબીએફ ની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપી અગાઉ પણ ગુનાઈત ઇતિહાસ ધરાવે છે સિટી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો એટલે ત્રણસો બે મુજબ પણ એને અટક કરવામાં આવેલો છે તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં અટક કરવામાં આવેલો છે પ્રોવિશન કેસમાં અટક કરવામાં આવેલો છે હમણાં જ રીસેન્ટલી ચારસો મહિના પહેલા સમા પોલીસ સ્ટેશનમાં પણ મારામારી ગુનો અટક કરવામાં આવેલો છે એમ એનો ગુનાહિત ઇતિહાસ પણ ઘણો બધો છે આરોપીનો અને અમે લોકો હાલમાં એનું આ અટક કરી અને ત્યારબાદ એનું લાયસન્સ સેન્સિલ કરવા માટે પણ કાર્યવાહી કરવાના છીએ

ફૂટેજમાં અમને અત્યાર સુધી કોઈ એવા મિત્રો મળ્યા નથી નજરજ જોનાર જે છે એમના કેવું હતું કે એક જ વ્યક્તિ હતો છતાં પણ અમારી તપાસ અදී ચાલુ છે અને કોઈ અમને જણાશે તો એને પણ અમે અટક કરીશું ગાડીમાંથી કોઈક વાહનાજનક મળી આવ્યું જેવું છે ગાડીમાં નથી મળ્યું ગાડી સ્થળ પર જ હતી ને ત્યાંથી અમે ગાડી કબજે કરેલી છે બનાની સગ્યા પરથી અમે ગાડી કબજે કરેલી છે એનું એફએસએલ થઈ ગયેલું છે અને આટીઓનો ટેસ્ટ અત્યારે હાલ કરવામાં આવશે જે સ્પીડ બ્રેકર મુકવા માંગણી જે માંગણી કરવામાં આવેલી છે રહીશો દ્વારા એને પોલીસે પ્રોસેસ કરી લીધેલી છે અને ડિસેમ્બર મહિનામાં જ પોલીસ દ્વારા એનો અભિપ્રાય આપી દેવામાં આવેલો છે અને કોર્પોરેશન ટૂંક સમયમાં ત્યાં બનાવે અને ટૂંકમાં કોર્પોરેશન એમાં કાર્યવાહી કરી રહી છે મરણ જનાર જે છે એ બંને એ મરણ જનાર અને જે ઈજા પામનાર છે બંને લોકો આકાર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એના પર જેસીબી નું કામ કરતા હતા ગાડી ના મૂળ માલિક છે લાલચંદ ઉર્ફે લાલાભાઈ પાલ જે દુમાર ચોકડી પાસે ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે રોપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ફોટોગ્રા સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર